Good morning friend, Har Har Mahadev. અને એકવાર ફરીથી સ્વાગત છે. આપણે છે પ્રયાગરાજ અને આજે છે મકર સંક્રાંતિ, બીજું સ્નાન. આપણે સ્નાન કરવા માટે આવી ગયા છે મિત્રો. જોઈ શકો છો બહુ જ ભીડ છે અને મળસ્કના વાગ્યા છે 5:30. તો મિત્રો આપણે સ્નાન કરી લીધું અને જસ્ટ હજુ બીજા સ્નાન કરે છે લોકો. અને સ્નાન કરીને આપણે નીકળી ગયા છે પાછા મઠ પર જવા માટે, જે આપણે રોકાયા છે. તો જોઈ શકો છો મિત્રો, આપણે મળસ્કનો ટાઈમ છે અને લોકો નાહવા માટે બી તેટલા જ જઈ રહ્યા છે સ્નાન માટે. અને આપણે બધા એ સ્નાન કરીને હાથમાં ગંગાજળ બી લઈ લીધું ત્રિવેણી સંગમમાંથી. અને મિત્રો જોઈ શકો છો ભીડ વધવા લાગી છે. જેટલા લોકો સ્નાન કરીને જઈ રહ્યા છે એનાથી વધારે લોકો આવતા છે. અને આ મઠાધીશ્વર જે શંકરાચાર્ય લોકો ને બધા સ્નાન માટે જઈ રહ્યા છે અને એમના સંતો છે, શિષ્યો, જે મિત્રો જોઈ શકો છો. અને સામેથી આવે છે. અને આ છે પ્રયાગરાજ
ચાલો ધીરે ધીરે ચાલો.
રેલવે બ્રિજ, એના નીચેથી આપણે પસાર થઈ રહ્યા છે મિત્રો. અને સામેથી સંતોની, બધા સંતોના મઠમાંથી સ્નાન માટે જઈ રહ્યા છે મિત્રો. ખૂબ જ ધુમ્મસ છે અને વાતાવરણ એકદમ ઠંડુ છે, ઠંડી બહુ છે મિત્રો. પણ લોકોનો ઉત્સાહ બી જોવા જેવો છે મિત્રો. કે સ્નાન માટે સામેથી લોકો આવી રહ્યા છે અને જોઈ શકો છો સંતો સામેથી આવી રહ્યા છે મિત્રો. અને આ એક સંતનું રથ, સંતને ઉપર બેસાડેલા છે મિત્રો. અને એમના શિષ્યો નીચે બધા ચાલી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો.
આ બાજુ આવી રહ્યો સાઈડમાં.
અને પછાડી બી મિત્રો બીજા છે રથ, જેમાં સંતો બેસેલા છે અને એમના શિષ્યો જોડે સ્નાન માટે જઈ રહ્યા છે મિત્રો. ખૂબ જ ભીડ છે મિત્રો, ચાલવામાં બી તકલીફ છે એટલે આપણે સાઈડમાં ઊભા રહી ગયા. આ સંતોને જવા દઈએ અને પછાડીથી પછી નીકળીએ આપણે જવા માટે.
એને બોલાવી લો એમને.
જોઈ શકો છો મિત્રો, સંતો અને એમના શિષ્યો અને રથ શણગારેલા છે. ઉપર એમની બેસવા માટે વ્યવસ્થા અને છત્રી લગાવેલી છે એ મેન ગુરુજીના ઉપર. આ બધાને આશીર્વાદો આપી રહ્યા છે ગુરુજી મિત્રો, જોઈ શકો છો મિત્રો. અને જે સનાતન ધર્મમાં માનતા હોય એમને માટે આ પ્રયાગરાજ ખૂબ જ લાભકારી છે અને પૂર્ણ મહાકુંભ છે એટલે 144 વર્ષ પર થવા જઈ રહ્યો છે, આ થઈ રહ્યો છે. એટલે મિત્રો, સંખ્યા બી ખૂબ છે અને વ્યવસ્થા બી ગવર્મેન્ટ તરફથી જબરજસ્ત મિત્રો કરવામાં આવી છે. જોઈ શકો છો મિત્રો, રથ લાઈનમાં ચાલુ થઈ ગયા છે આવવાના અને આપણે બી સ્નાન કરીને પાછા રિટર્ન જતા છે, એટલે એમને પહેલાં જવા દઈએ અને સાઈડમાં ઊભા રહી જઈએ મિત્રો.
અરે ભાઈ, અમે તો
જય જય શ્રી રામ. જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય. લાલ લે લે સાઈડ.
सामने सामने इधर वो मुड़ना है।
હર હર મહાદેવ મિત્રો. અને જોઈ શકો છો, આ છે નાગા સાધુઓના મઢી કે જે કેમ્પ લગાવીને એમણે બધા શ્રદ્ધાળુઓને દર્શન આપી રહ્યા છે મિત્રો. અને જોઈ શકો છો મિત્રો, બધા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે જઈ રહ્યા છે અને એમને આશીર્વાદ આપી રહ્યા છે મિત્રો સાધુ લોકો. અને જે બી સાધુ પાસે જાય છે એમને આશીર્વાદ અને આપે છે. તો જોઈ શકો છો, આ છે નાગા સાધુ.
જાઓ દર્શન કરી, અમે પાડી જાઓ. દર્શન મારે છે, પાકીટ અંદર છે.
મિત્રો, આપણે આવી ગયા સ્નાન કરીને અને અહીંયા ભંડારામાં જમવા માટે બી આવી ગયા છે. અને મિત્રો, જોઈ શકો છો, એક સાઈડે સંતોને જમવા બેસાડેલા છે અને સંતોનું જમવાનું ચાલુ છે. સંતો જમી.